મિત્રો, શું તમને રોજે રોજ એસીડીટી થાય છે? શું તમને ખાધા પછી ખાટા ઓડકાર આવે છે અને છાતીમાં બળતરા થાય છે? તો અપનાવો આ કેટલાક ઘરેલું નુસ્ખા, જેનાથી તમને એસિડિટીમાં મળશે તુરંત આરામ. તો ચાલો જોઈએ કેટલાક એસીડીટી મટાડવાના ઉપાયો. નંબર 1, તુલસીના પાનને દહીં કે છાશ સાથે ખાવાથી એસીડીટી મટે છે. નંબર 2, આમળાનું ચૂર્ણ રોજ સવારે અને રાત્રે એક એક ચમચી ખાવાથી એસીડીટી મટે છે. નંબર 3, લીમડાના પાન અને આમળાનો ઉકાળો બનાવીને પીવાથી એસીડીટી મટે છે. નંબર 4, ધાણા અને સૂંઠનું ચૂર્ણ પાણી સાથે પીવાથી એસીડીટી મટે છે. નંબર 5, જમ્યા પછી છાતીમાં બળતરા થતી હોય તો ધાણા જીરુંનું ચૂર્ણ ખાંડ સાથે ખાવાથી બળતરા મટે છે. નંબર 6, અડધા લીટર પાણીમાં એક લીંબુનો રસ, અડધી ચમચી સાકર નાખી બપોરના જમવાના અડધા કલાક પહેલાં પીવાથી એસીડીટી મટે છે. નંબર 7, સૂંઠ, ખડી સાકર અને આમળાનું ચૂર્ણ ખાવાથી એસીડીટી મટે છે. નંબર 8, કોળાના રસમાં સાકર નાખીને પીવાથી એસીડીટી મટે છે. નંબર 9, એક ચમચી આમળાનો રસ, એક તોલું કાળી દ્રાક્ષ અને અડધી ચમચી મધ મિક્સ કરીને ખાવાથી એસીડીટી મટે છે. નંબર 10, સફેદ કાંદાને પીસી તેમાં સાકર અને દહીં ભેળવીને ખાવાથી એસીડીટી મટે છે. નંબર 11, અનાનસના ટુકડા પર સાકર અને મરી ભભરાવીને ખાવાથી એસીડીટી મટે છે. તો જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.